જનજાતિ સુરક્ષા મંચ દ્વારા સંદેશ કે જ્યાં ખાલી પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થયેલ ભયાનક અત્યાચારની વાતો એ દેશના દરેક વ્યક્તિના અંતરને હચમચાવી મૂક્યું છે. પશ્ચિમ બંગાળના સમય સંદેશખાલીમાં મહિલાઓના મામલે વિરોધ પ્રદર્શન અને પીડિત મહિલાઓને તાત્કાલિક ન્યાય આપવા દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ દાહોદ જિલ્લા જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની છે સંદેશખાલી વિસ્તારમાં, એને મહિલાઓ પર જે ક્રૂર અત્યાચાર ટીએમસીના સભ્યો દ્વારા કરવામાં આવ્યા હતા, એના વિરોધમાં સુરક્ષા મંચ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળના જે સંદેશ ખાલીમાં મહિલાઓને ઉત્પીડનની ઘટના એ તૃણમૂલ કોંગ્રેસના નેતા શારજા શેખ અને એમના તથાકથિત ગુંડાઓ દ્વારા જે ઘટના ઘટી છે એ ખરેખર આપણા સભ્ય સમાજ માટે ખૂબ જ શરમજનક ઘટના છે. અને આજરોજ અમે આ જનજાતિ સુરક્ષા મંચ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ જે નિંદનીય ઘટના ઘટી છે એ આપણા સભ્ય સમાજ માટે ખૂબ જ શરમજનક છે. અને આ જે ઉત્પીડિત જનજાતિ જે જનજાતિ બહેનો છે, સમાજની બહેનો અને જનજા અનુસૂચિત જનજાતિ બહેનોની સાથે આ ઘટના ઘટી છે.
આજરોજ દાહોદ જિલ્લા જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં જે ઘટના બની.